ગુડ મોર્નિંગ ગાઈસ, અને બધાને જય શ્રી કૃષ્ણ, નમસ્તે, કેમ છો? અમારો નવો બીજો પાર્ટ ચાલુ થાય છે હવે યુટ્યુબમાં. આ જોવાનો, આ બી જોવાનો. અને
કે જાણે મોજ ના કરી હોય, ફૂલ મોજ, ફૂલ એન્જોય.
અહીંયા તો આજુબાજુ પહાડ દેખાય છે, પહાડ પહાડ જ છે અહીંયા તો. અને પેલું શિમલાનું ચર્ચ.
અરે આપણા ફૂલ
હા, સિક્સટીન. ગાઈસ, અમે હનુમાન મંદિર આવી ગયા છે. કેટલી મોટી મૂર્તિ બતાવો તમને. એ ગદા.
વિશ્વના સૌથી મોટા દાદા છે આ.
મોટા મોટા દાદા છે, કેટલા મોટા છે. આ લોકેશન કેવું મસ્ત દેખો. ગુડ મોર્નિંગ ગાઈસ, અને બધાને જય શ્રી કૃષ્ણ, નમસ્તે, કેમ છો? અમારો નવો બીજો પાર્ટ ચાલુ થાય છે હવે યુટ્યુબમાં. આ જોવાનો, આ બી જોવાનો. અને બતાવીશું આગળ બરફમાં શિમલા જઈએ છીએ અમે. મિની લક્ઝરી બે છે અમે.
ફૂલ મોજ કરાવીશું બધાને.
અને ફૂલ મોજ તમારે જોવાનું છે.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. શુદ્ધ દેશી વાળા.
શુદ્ધ દેશી વાળો, ગુજરાતી પણ આપણે, હિન્દી નહીં.
હવે બોલીશું નહીં પણ હો.
આ કઈ વાંધો નહીં.
હા હા, કશો વાંધો નહીં.
અમે ઉભા રહ્યા છે વચ્ચે નાસ્તો કરવા માટે. નાસ્તો બાસ્તો કરીએ પછી જવાનું શિમલા. ત્યાં તો જઈ મોજ જ કરવાની છે મારે.
અત્યારે મોજ કરતા કરતા જ આયા છીએ.
અત્યારે મોજ કરતા કરતા જ આવ્યા છે અમે.
અહીંયા કોઈ એવું નહીં કે જાણે મોજ ના કરી હોય, ફૂલ મોજ, ફૂલ એન્જોય.
અહીંયા તો આજુબાજુ પહાડ દેખાય છે, પહાડ પહાડ જ છે અહીંયા તો.
હાય ગાઈઝ,
ગાઈસ, અમે હોટલે આવી ગયા છે શિમલામાં. શિમલાનું લોકેશન દેખો, લોકેશન બતાવે એટલી
અત્યારે ફ્રેશ થઈ ગયા, પછી અત્યારે પર ફર્સ્ટ ટેરેસ પર આવ્યા છીએ જમવા માટે.
જમવા માટે.
અને આ એની લોકેશન છે, ખૂબ જ સરસ લોકસ લોકેશન છે.
લોકેશન કેવું મસ્ત છે, બતાવ બતાવ.
લાઈફમાં એક વખત અહીંયા આવવું જ જોઈએ.
મોજ આવી જાય. ફોન નીચે થોડું મજા આવી જાય અહીંયા.
ખૂબ જ ઓસમ લોકેશન છે એની.
લોકેશન હું બતાવી દઉં છું, હું દેખી લો ખાલી, જોઈ લો કે લોકેશન.
આ જોઈ લો, પહાડ છે, પહાડની વચ્ચે હોટલ, અને એવું પણ નથી કે એક બે હોટલ હોય,
હવે શિમલાનો બ્લોગ ચાલુ, બ્લોગ બનાવવો પડે ને ફોટા પાડવા.
ઢગલો હોટલ છે અહીંયા, તમે જોઈ શકો છો.
જોજે બ્લોગમાં મેં આવીશ. રબડી ખાધેલી આબુ.
આ જુઓ, અમે અત્યારે હોટલના ટેરેસ પર છીએ. અહીંયા જમવાનું છે, લંચ છે અત્યારે બપોરનો, લંચ માટે આવ્યા છીએ.
અહીંયા તું દેખો ને, આ રાહુલજી તો દોડ બે બે તો ફૂલ થઈ ગયા હતા, બોટલ છૂટી ગયા હાથમાં, એટલું ફૂલ થઈ ગયા રાહુલજી.
પ્લસ આ નજારો છે.
બે તો અત્યારે ઉતરી ગયો, નહીં લીધું એટલે પતી ગયો.
જો આ પ્લસ આ નીચેની લોકેશન છે, જે અમે ટેરેસ પર છીએ એનાથી આ નીચેની લોકેશન છે.
અમે જઈએ છીએ હવે હનુમાનજી મંદિર જોવા માટે શિમલા, શિમલામાં, બરાબર. એટલે બતાવો કેટલા મોટા હનુમાનજી છે. ઠંડી ઠંડી ચાલુ થઈ ગઈ છે હવે. હમણાં નથી લાગી ઠંડી, હવે ચાલુ થઈ ગઈ ઠંડી.
વાહ ભાઈ વાહ. શું કોમાં બોલ? અલ્યા પણ પેલા ભાઈ મેં આપડે વાત કરી ના કરી યાર. એ ભાઈ કે આપડે અહીંયા નાસ્તો કરવા ઉભું રહેવાનું ને એ બાજુમાં જ છે, માગી લઈ લે.
ગાઈસ, જગ્યા કેવી છે શિમલામાં? ફરવા આવ્યા છે અમે હનુમાન મંદિર જોવા. મજબૂત. અહીંયા આટલે ઉપર જવાનું છે છે અને પેલું શિમલાનું ચર્ચ.
ઘરે આપડો ફોન.
હા, સિક્સટીન.
હોટલમાંથી નીકળી ગયા છે, હવે હનુમાન દાદાના મંદિરે જઈએ છીએ. દાદાની સ્વિફ્ટ ડિઝાયર કરાઈ છે, દાદા અમને મંદિર સુધી લઈ જશે. દાદા મંદિર સુધી લઈ જશે. જય શ્રી હનુમાન.
જય શ્રી હનુમાન. અમે જઈએ છીએ મંદિરે. મંદિરે કેટલું મસ્ત છે એવી સુવિધા.
હનુમાન દાદા કા મંદિર મંદિર હે.
હનુમાન મંદિર મંદિર બધા મૂર્તિ છે, કેટલી મોટી દેખાય.
અમે લોકો ત્યાં જઈએ છીએ દર્શન કરવા માટે.
એ કેટલી મોટી.
અત્યારે તો અહીંયા તડકો છે, પછી રાતની ખબર નહીં.
દેખો, તમે દર્શન કરી લો, લાઈવ બતાવો છે દર્શન. કેટલી મોટી છે. ઝૂમ કરો, ઝૂમ કરો.
ત્યાં મારું હાર્ટ પ્રેશર બંધ થઈ જશે.
चीज वो वैसे के वैसे ही है।
ટાઈમ.
ગાઈસ, અમે હનુમાનજી મંદિર આવી ગયા છે. કેટલી મોટી મૂર્તિ બતાવો તમને. એ ગદા,
વિશ્વના સૌથી મોટા દાદા છે આ રહ્યા.
મોટા મોટા દાદા છે, કેટલા મોટા છે. આ લોકેશન કેવું મસ્ત દેખો, કેવું લોકેશન, એક નંબર લોકેશન, જબરજસ્ત મજા આવી છે તમારા બ્લોગમાં જોવાની.
અત્યારે અમે શિમલા આવી ગયા છે હનુમાન દાદાના મંદિરે ઉપર. આ છે હનુમાન દાદાની સૌથી ઊંચી મૂર્તિ છે અહીંયા શિમલામાં. આ છે બધા મારા ભાઈબંધો. આ છે અમારો યુટ્યુબ ચેનલનો માલિક પ્રેમલ
મારો બ્લોગ માલિક
ફોન સીધો રે, ફોન સીધો રે.
ઠાકોર. હવે અમે જઈએ છીએ મંદિરે દર્શન કરવા.
પાસે પહોંચી ગયો લાગતો હા યાર,
આ છે મંદિર.
મંદિર દર્શન કરવા આવી ગયા છે.
મંદિરમાં દર્શન. ઠંડી બહુ સખત છે અહીંયા,
ઠંડી બહુ જ લાગે છે જબરજસ્ત, પણ મજા આવે ફરવાની હો.
જોરદાર ઠંડી છે.
ફરવાની તો મજા મને કઈ અલગ જ છે.
ફરવાની બહુ મજા આવી ગઈ.
ભલે ઠંડી લાગતી હોય કે ગરમી લાગતી હોય, પણ ફરવાનું તો ખરી જ.
આ અમારો ત્રીજો વ્યક્તિ છે અમારા ગ્રુપનો, રાહુલ સોલંકી.
અને લોકેશન પાછળ તો એક નંબર આવે છે. તમે ખાલી લોકેશન દેખો આમ પાલી પાછળ.
રાહુલ સોલંકી, આશીષ સોલંકી, પ્રેમલ ઠાકોર.
કબૂતરનો અવાજ આવી ગયો.
મા ભાઈ આશીષ મારાથી નાનો છે પણ મારાથી મોટો લાગે છે, ગઈડો લાગે છે, એટલે ગઈડો. એ ગાઈસ, અમે આયેલા ચર્ચ જોવા, પણ ચર્ચ અમારી ચર્ચ જેવી હાલત નહીં, ઠંડી બહુ જ છે
બહુ ઠંડી છે અહીંયા જોરદાર.
અતિશય ઠંડી એટલે
હાથ કામ નહીં કરતા અત્યારે.
અને પબ્લિક બહુ જ આવે છે.
વાર્તા તેવી નહીં.
ચર્ચ દેખો, ચર્ચ દેખો છે, દેખી લો. ચર્ચ
અહીંયા પે બહુ બહુ બહુ
દેખાય હવે બરાબર દેખાય ને?
હા, બરાબર દેખાય.
બહુ એટલે બહુ જ ઠંડી છે.
ઉપર લે, ઉપર લે. ચર્ચ આખો ભાગ નહીં દેખાતો, આખો ભાગ નહીં દેખાતો, આખો ભાગ નહીં દેખાતો, આખો ભાગ દેખાવો જોઈએ.
ઠરી ગયા છે અમે બંને, ઠંડીમાં ઠરી ગયા છે અમે લોકો, ઠરી ગયા છે અમે લોકો ઠંડીમાં.
આ શિમલામાં ચર્ચ આવેલી છે જે ફેમસ છે.
શિમલામાં આવો તો ચર્ચ જોવા આવજો.
બહુ જ મસ્તી
અહીંયા પબ્લિક અહીંયા આટલી બધી આવી ગઈ છે.
ભાઈ, દેખો એટલી બધી પબ્લિક આવે છે,
આ ચર્ચનું જ છે.
પબ્લિક એટલી બધી આવે ને જોવાની, પણ ઠંડી બહુ લાગે છે. ઠંડી બહુ છે, ઠંડી ઠંડી. દે. આ શિમલાની સિટી કેટલી બધી હતી, જોઈ લો શિમલા.
The city of winter,
આ રાહુલ બી ચાલીને જાય છે, ઠંડી બહુ આવે છે રાહુલ બીને. આ આખું શિમલા
એને મોજાય નહીં પહેર્યા
the city of winter કહેવાય એને.
જોઈ લો.
મોજા બોજા પગના કઈ.
શું કહેવાય બોલો રાહુલભાઈ?
City of winter
હા, તમે આવો તો અહીંયા આવજો જોવા.
special શિયાળાની ઠંડીમાં જ અહીંયા અવાય. The city of winter કહેવાય એને.
તમે બી
ગરમી તો ભાઈ ગરમી ગરમી થઈ જવાય.
કપલ જોડે આવો તો તમને થોડી મજા આવે.
અહીંયા તો ના અવાય.
અહીંયા બધા કપલ જ છે, ખાલી અમે ત્રણ જ સિંગલ છીએ.
આમ તો મારા ગ્રુપમાં ઘણા સિંગરો આવ્યા છે ને.
આપણે જ વાત કરીએ ને, અહીંયા આમ તો મોસ્ટ ઓફલી બધા કપલ જ આવે છે.
હમ આખું બજાર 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 બજાર.
હોટલ ઉપર આવી ગયો છું. થાકી ગયા છે ફરી ફરી આજે, એટલે આ બ્લોગને હું અહીંયા એન્ડ કરું છું. આનો પાર્ટ થ્રી પછી આવશે કાલ તો પરમ દિવસ જોજો. અને આ યુટ્યુબને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો અને આગળ મોકલો.